એમણે ચાલીસ લાખનો ક્લેમ કરેલો હતો બીજા છે ડૉક્ટર અંકિત કાથરાણી કે જે મયુરના ફિઝિયોથેરાપિસ્ટ તરીકેની ઓળખ આપેલી હતી અને મયુર સાથે મળી અને જ્યારે ઇન્સ્યોરન્સ એનું ક્લેમ પાસ થાય તો એ ચાલીસ લાખમાંથી દસ લાખ અંકિતે લેવાના હતા એ રીતેની વાત નક્કી કરી અને અંકિતે મદદ કરેલી હતી સાથે અંકિતે અન્ય આરોપીઓની મદદથી ખોટા એમઆરઆઈ રિપોર્ટ પણ બનાવડાવ્યા છે અને હોસ્પિટલની ખોટી ફાઇલ અને હોસ્પિટલના ખોટા સર્ટિફિકેટ પણ બનાવડાવેલા છે ત્રીજા આરોપી છે ભાવિશ ભાવિક પરેશ માકડ કે જે સમર્પણ હોસ્પિટલમાં નોકરી કરે છે અને એણે જે સમર્પણ હોસ્પિટલની ખોટી ફાઇલ છે એ બનાવવા માટેની મદદ કરેલી છે અને સાથે સાથે જ્યારે મયુર છૂછાર સમર્પણ હોસ્પિટલમાં દાખલ થયેલ ત્યારે સાંજના સમયે મયુર છૂછારને જવા દે રાત્રે અને સવારે ડૉક્ટર આવે એની પહેલાં ફરીથી મયુર છૂછાર આવી જાય એ પ્રકારની વ્યવસ્થા પણ ભાવિક માખણ દ્વારા કરવામાં આવેલી છે ચોથા આરોપી છે હિતેશ રામજી રવૈયા આ હિતેશ રામજી રવૈયા છે એને ખોટા એમઆરઆઈ રિપોર્ટ બનાવવા માટે ડોક્ટર અંકિત કાથરાણી દ્વારા કહેવામાં આવેલું હતું અને જે માટે હિતેશ પાંચ હજાર રૂપિયા લઈ એમાંથી પચીસો રૂપિયા એક સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં કામ કરતા આ ગુનાના પાંચમા આરોપી હિમાંશુ ગોપાલ રાઠોડ એને પચીસો રૂપિયા આપી અને ખોટા એમઆરઆઈ રિપોર્ટ બનાવડાવ્યા હતા અને હિતેશ છે એને આ માટે 5000 રૂપિયા લીધેલા હતા ડોક્ટર અંકિત પાસેથી અ પ્રાથમિક દ્રષ્ટિએ આ પેલા બે વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો અને તપાસ કરતા બે દિવસમાં બાકીના ત્રણ વ્યક્તિઓની સંડોવણી ખુલેલ છે જેથી તેઓને અટક કરવામાં આવેલા છે હવે આગળ સમર્પણ હોસ્પિટલમાં કોઈ ડોક્ટર કોઈ સંચાલક કે કોઈ મેનેજમેન્ટના અન્ય વ્યક્તિની જો સંડોવણી આવશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે જે લેખિત માપો આવ્યું છે કે ડોક્ટર દ્વારા કે પેરાલિસિસની અસર છે અને તેમને સારવાર છે કે સામાન્ય આપો હોય કે તેઓ હોસ્પિટલના સંચાલક ઉપર રહી રહ્યા છે કોઈ તપાસ કે કોઈ સમય છે અત્યારે હાલ તપાસ ચાલી રહ્યા છે જેમાં ઇન્સ્યોરન્સ ક્લેમના પેપર્સ છે એમાં હોસ્પિટલની એક અલગ ફાઈલ અને જે ક્લેમ કરનાર વ્યક્તિ છે મયુર એના દ્વારા એક અલગ ફાઈલ એ રીતે બે અલગ અલગ પ્રકારની ફાઈલ રજૂ કરવામાં આવેલી છે